આજે આપણે વાત કરવાના છીએ એક એવી સમસ્યા વિશે જે આજે દરેક ત્રીજા ઘરમાં જોવા મળે છે. શું તમને પણ રાત્રે સૂતી વખતે અચાનક પગની પિંડીઓમાં ગોટલા ચડી જાય છે અને એટલું અસહ્ય દર્દ થાય કે રાડ નીકળી જાય? શું સવારે પથારીમાંથી ઉઠતી વખતે શરીરમાં કળતર થાય છે? દાદરા ચડતા કે ઉતરતા ઘૂંટણમાંથી કટકટ અવાજ આવે છે? જો આ બધાનો જવાબ હા હોય તો સાવધાન થઈ જાઓ. આ માત્ર થાક નથી, આ તમારા શરીરની અંદર ચાલી રહેલી એક મોટી ઉથલપાથલનો સંકેત છે. આપણે વર્ષોથી સાંભળતા આવ્યા છીએ કે હાડકાં મજબૂત કરવા હોય તો દૂધ પીવો. બાળપણથી આપણને એ જ શીખવવામાં આવ્યું છે. પણ શું તમને ખબર છે કે આજે હું તમને એક એવી વસ્તુ બતાવવા જઈ રહી છું જે આ દૂધના ગ્લાસ કરતાં દસ ગણી વધારે તાકાતવર છે? જી હા, તમે બરાબર સાંભળ્યું. કેલ્શિયમની ગોળીઓનો પણ બાપ છે આ વસ્તુ. આજે આપણે વાત કરીશું કે કેમ તમારા હાડકાં નાની ઉંમરે જવાબ આપી રહ્યા છે, કેમ શરીર લોખંડ જેવું મજબૂત રહેવાને બદલે લાકડા જેવું પોચું થઈ રહ્યું છે, અને સૌથી અગત્યનું, રસોડાના ડબ્બામાં પુરાયેલો કયો એવો ખજાનો છે કે જે તમને લાખો રૂપિયાના ખર્ચથી બચાવી શકે છે. તો ચાલો શરૂ કરીએ આજની આ સ્વાસ્થ્ય યાત્રા. સૌથી પહેલાં તો એ સમજીએ કે આપણું શરીર આપણને સંકેત કેવી રીતે આપે છે. ગાડીમાં પેટ્રોલ પૂરું થવાનું હોય તો લાલ લાઇટ થાય ને, બસ તેમ જ શરીરમાં કેલ્શિયમ ખૂટે ત્યારે લાલ લાઇટ થાય છે, પણ આપણે તેને ઇગ્નોર કરીએ છીએ. કેલ્શિયમની ઉણપ એટલે માત્ર હાડકાનો દુખાવો નથી. ધ્યાનથી સાંભળજો, જો તમારા નખ વારંવાર તૂટી જતા હોય, વાળ પુષ્કળ ખરતા હોય, દાંતમાં સડો થતો હોય કે પછી સ્વભાવમાં ચીડિયાપણું આવી ગયું હોય, તો બની શકે કે તમારા શરીરમાં કેલ્શિયમનું લેવલ તળિયે ગયું છે. આપણું શરીર એક વિચિત્ર મશીન છે. આપણા લોહીને પણ કામ કરવા માટે થોડું કેલ્શિયમ જોઈએ. હવે જ્યારે આપણે ખોરાકમાં પૂરતું કેલ્શિયમ નથી લેતા ત્યારે લોહી શું કરે? એ હાડકામાંથી કેલ્શિયમ ચોરવાનું શરૂ કરે છે. ધીમે ધીમે તમારા હાડકાં જે નક્કર હોવા જોઈએ તે અંદરથી પોલા થવા લાગે છે, અને આ પોલા થવાની પ્રક્રિયાને મેડિકલ ભાષામાં કહેવાય છે ઓસ્ટિયોપોરોસિસ. સરળ ભાષામાં કહું તો ઓસ્ટિયોપોરોસિસ એટલે હાડકાનું ખોખલું થઈ જવું. જેમ ઉધઈ લાકડાને ખાઈ જાય અને ઉપરથી લાકડું આખું દેખાય પણ અંદરથી વેરવિખેર થઈ ગયું હોય, બસ એવી જ હાલત હાડકાની થાય. સહેજ ઠેબુ વાગે અને ફ્રેક્ચર થઈ જાય. ખાસ કરીને ચાલીસ વટાવી ગયેલી મારી બહેનોમાં આ તકલીફ મેનોપોઝ પછી ખૂબ વધે છે. પણ હવે તો પચીસથી ત્રીસ વર્ષના યુવાનો પણ કમરના દુખાવા લઈને ફરે છે. આ ચિંતાનો વિષય નથી તો શું છે?
હવે વાત કરીએ આ સફેદ પ્રવાહીની. દૂધ, નો ડાઉટ, દૂધ અમૃત છે, પૌષ્ટિક છે, પણ શું હાડકાં માટે દૂધ જ એકમાત્ર વિકલ્પ છે? ચાલો આંકડાઓની વાત કરીએ. વિજ્ઞાન કહે છે કે સો મિલીલીટર દૂધમાંથી તમને લગભગ એકસો વીસથી એકસો પચીસ મિલીગ્રામ કેલ્શિયમ મળે છે. સારું છે, ખરાબ નથી, પણ દૂધની સાથે બીજી તકલીફો પણ આવે છે. પહેલી વાત, પચવામાં ભારે. આજકાલ ઘણા લોકોને દૂધની એલર્જી હોય છે. દૂધ પીવે કે પેટમાં ગેસ થાય, પેટ ફૂલી જાય. બીજી વાત, ફેટ અને કોલેસ્ટ્રોલ. જે લોકોને હાર્ટની બીમારી છે, કોલેસ્ટ્રોલ વધારે છે અથવા વજન ઉતારવું છે, એમના માટે રોજ ભરપેટ દૂધ પીવું એ ક્યારેક ફાયદા કરતાં નુકસાન વધારે કરે છે. અને ત્રીજી સૌથી કડવી વાત, આજકાલ મળતું દૂધ, શું તમને ખાતરી છે કે તમારી થેલીમાં આવતું દૂધ એકદમ શુદ્ધ છે? તેમાં કોઈ હોર્મોન્સના ઇન્જેક્શન કે ભેળસેળ નથી? એટલે જ આપણે એક એવા વિકલ્પ તરફ નજર દોડાવવી પડે જે દૂધ કરતાં પણ પાવરફુલ હોય અને સુરક્ષિત પણ હોય. તો હવે હું પડદો ઉઠાવું છું એ ચમત્કારિક ખાદ્ય પદાર્થ પરથી. આ છે તમારા રસોડામાં ડબ્બામાં પુરાયેલા સફેદ તલ. દેખાવમાં સાવ નાના, પણ ગુણોમાં હિમાલય જેવા મોટા. તમને જાણીને નવાઈ લાગશે કે સો ગ્રામ દૂધમાં જો એકસો વીસ મિલીગ્રામ કેલ્શિયમ હોય તો સો ગ્રામ તલમાં નવસો પંચોતેર મિલીગ્રામથી પણ વધારે કેલ્શિયમ હોય છે, લગભગ આઠથી દસ ગણું વધારે. બોલો, છે ને આ કેલ્શિયમની ગોળીનો બાપ? ફક્ત કેલ્શિયમ જ નહીં, તલ એ મિનરલ્સની ખાણ છે. મેગ્નેશિયમ, જે હૃદયના ધબકારા નિયમિત રાખે છે. ઝીંક, જે હાડકાની ઘનતા વધારે છે. આયર્ન, જે લોહીની ટકાવારી વધારે છે અને થાકને દૂર કરે છે. ફાઇબર, જે પાચન સુધારે છે. આયુર્વેદમાં તો તલને સ્નિગ્ધ એટલે કે કુદરતી તેલથી ભરપૂર કહ્યા છે. જેમ મશીનના સ્પેર પાર્ટમાં ઓઇલિંગ કરવું પડે ને, એમ આપણા સાંધાઓમાં, ઘૂંટણમાં જે ગ્રીસ સુકાઈ ગયું હોય તેને ફરીથી ભરવાનું કામ આ નાનકડા તલ કરે છે. એટલે જેમના ઘૂંટણમાંથી કટકટ અવાજ આવે છે તેમના માટે તો આ રામબાણ ઈલાજ છે. હવે એક બહુ જ મહત્ત્વની વાત. ઘણા લોકો કહેશે, શારદાબેન, અમે કેલ્શિયમ તો ખાઈએ છીએ પણ શરીરમાં લાગતું નથી. ભાઈ, કેલ્શિયમ શરીરમાં પચે ત્યારે જ જ્યારે તેને વિટામિન ડીનો સાથ મળે. વિટામિન ડી એ ચાવી છે જે હાડકાના દરવાજા ખોલે છે, જેથી કેલ્શિયમ અંદર જઈ શકે. સૂર્યપ્રકાશ એ વિટામિન ડીનો શ્રેષ્ઠ સ્ત્રોત છે. પણ શિયાળામાં શું? શિયાળામાં તડકો ઓછો મળે અને શરીર અકળાઈ જાય. એટલે જ આપણા ઋષિમુનિઓ કેટલા હોશિયાર હતા. તેમણે શિયાળામાં તલ અને ગોળ ખાવાની પ્રથા પાડી. ઉત્તરાયણ પર આપણે લાડુ કેમ ખાઈએ છીએ? કોઈ અંધશ્રદ્ધા નથી, આ પ્યોર સાયન્સ છે. ગોળમાં આયર્ન હોય છે અને તેની તાસીર ગરમ હોય છે. તલમાં કેલ્શિયમ અને સારા ફેટ્સ હોય છે. જ્યારે તલ અને ગોળ ભેગા થાય છે ત્યારે તે શરીરને અંદરથી ગરમાવો આપે છે, સાંધાઓને લુબ્રિકેટ કરે છે અને હાડકાઓને મજબૂત બનાવે છે. ઠંડીના કારણે જે જકડન થાય, વાના દુખાવા થાય, તેમાં તલ અને ગોળ ઉત્તમ ઔષધ છે. વાતો બહુ થઈ, હવે જોઈએ આને ખાવાનું કેવી રીતે, કારણ કે આયુર્વેદમાં માત્રા અને રીત બહુ મહત્ત્વની છે. હું તમને ત્રણ રસ્તા બતાવીશ. રીત નંબર એક, કાચા તલ. સૌથી સરળ રીત. જો તમારી પાસે સમય ન હોય તો રોજ સવારે ઉઠીને બ્રશ કર્યા પછી એક ચમચી સફેદ તલ લેવાના અને તેને ખૂબ ચાવવાના. એટલા ચાવવાના કે મોઢામાં પાણી થઈ જાય. યાદ રાખજો, તલને આખા ગળી જશો તો એવા ને એવા નીકળી જશે, પચશે નહીં. ચાવીને ખાવા એ જ શરત છે. ઉપરથી એક ગ્લાસ નવશેકું પાણી પી લ્યો, બસ પતી ગયું. રીત નંબર બે, પૌષ્ટિક તલના લાડુ. સ્વાદ અને સ્વાસ્થ્ય. ઘરના બાળકો અને વડીલો માટે આ રીત શ્રેષ્ઠ છે. સામગ્રી: એક વાટકી સફેદ તલ, અડધી વાટકી દેશી ગોળ, જો કાળો ગોળ હોય તો શ્રેષ્ઠ, એક ચમચી ઘી, થોડો એલચી પાવડર. બનાવવાની રીત: સૌથી પહેલાં તલને ધીમા તાપે શેકી લ્યો. તલ ફૂટવા લાગે અને સહેજ સુગંધ આવે એટલે ઉતારી લ્યો. વધારે લાલ નથી કરવાના. એક પેનમાં એક ચમચી ઘી ગરમ કરો અને તેમાં ગોળ નાખો. ગોળ ઓગળી જાય એટલે તરત ગેસ બંધ કરી દો. ગોળનો પાયો નથી કરવાનો, નહીંતર લાડુ પથ્થર જેવા થશે. હવે આ ઓગળેલા ગોળમાં શેકેલા તલ અને એલચી પાવડર નાખી મિક્સ કરો. ગરમ હોય ત્યારે જ હાથમાં થોડું ઘી લગાવી નાના નાના લાડુ વાળી લ્યો. રોજ સવારે નાસ્તામાં અથવા સાંજે ચાર વાગ્યે ભૂખ લાગે ત્યારે આ એક લાડુ ખાઈ લ્યો. હાડકાં તો મજબૂત થશે જ, પણ લોહીની ટકાવારી પણ વધશે. રીત નંબર ત્રણ, ડાયાબિટીસના દર્દીઓ માટે ખાસ નોંધ. હવે મારા ડાયાબિટીસવાળા ભાઈ બહેનો પૂછશે કે અમારે ગોળ ખવાય? જવાબ છે ના. જો શુગર વધારે રહેતી હોય તો ગોળ ન ખાવો. તમારે શું કરવાનું? તલને ધીમા તાપે શેકી લ્યો. ઠંડા થાય એટલે મિક્સરમાં પાવડર કરી લ્યો. આ પાવડર એક કાચની બરણીમાં ભરી લ્યો. રોજ જમતા પહેલાં અથવા દાળ શાકમાં ઉપરથી એક ચમચી આ શેકેલા તલનો પાવડર ભભરાવીને ખાઈ જવાનો. તમને સ્વાદ પણ આવશે અને શુગર વધ્યા વગર કેલ્શિયમ પણ મળશે. મિત્રો, આ ઉપાય અમૃત છે, પણ અતિ સર્વત્ર વર્જ્યતે.
તલની તાસીર ગરમ હોય છે, એટલે જેમને શરીરમાં ખૂબ ગરમી રહેતી હોય, એસિડિટી બહુ થતી હોય, એટલે કે પિત્ત પ્રકૃતિ, તેમણે ઉનાળામાં આનું સેવન ઓછું કરવું અથવા તલને રાત્રે પાણીમાં પલાળીને સવારે ખાવા, જેથી તેની ગરમી નીકળી જાય. સગર્ભા બહેનોએ ડૉક્ટરની સલાહ લીધા પછી જ તલ ખાવા, ખાસ કરીને શરૂઆતના મહિનામાં ટાળવા. તો દર્શક મિત્રો, કુદરતે આપણને ભરપૂર ખજાનો આપ્યો છે. આપણે ખોટી દવાઓ પાછળ હજારો રૂપિયા બગાડીએ છીએ, પણ રસોડામાં પડેલી આ સફેદ સોના જેવી વસ્તુને અવગણીએ છીએ. આજથી જ, હું તો કહું છું અત્યારથી જ, રોજ એક ચમચી તલ ખાવાનું શરૂ કરો. એક મહિના પછી તમે જાતે મને કોમેન્ટમાં કહેશો કે શારદાબેન, મારા પગનો દુખાવો ગાયબ થઈ ગયો, શરીરમાં સ્ફૂર્તિ આવી ગઈ. તમારા સ્વાસ્થ્યની ચાવી તમારા હાથમાં છે. હાડકાં સાચવો, જીવન સચવાશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયો તમારા વોટ્સએપ ગ્રુપમાં તમારા સગા સંબંધીઓને જરૂર મોકલજો. કોને ખબર તમારી એક શેર કોકના વર્ષો જૂના દર્દને મટાડી દે. તમને બીજી કઈ સ્વાસ્થ્ય સમસ્યા વિશે જાણવું છે? કોમેન્ટમાં લખીને જણાવો. હું શારદાબેન ગોસ્વામી ફરી મળીશ એક નવી જડીબુટ્ટી અને નવી વાતો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને તલના લાડુ ખાતા રહો.